દોસ્તો, કહેવા માટે એટલી બધી વાતો છે, પણ કોણ સાંભળશે આપણી વેદના? વિધાનસભામાં ભાજપના એકસો ને બાસઠ ધારાસભ્ય બેઠા છે, પણ એને જનતાની પીડા દેખાતી નથી. અહીંયા આખી ગુજરાતની સરકાર અને આખી ભાજપ પાર્ટી વિસાવદરમાં આવી છે. અત્યારે ગામડે ગામડે, ઘરે ઘરે જઈને લોકોને એમ કહે છે કે મારી આબરૂ હાચવજો, પાંચ મત નખાવજો, મને આ વિસ્તાર હોંપ્યો છે, મારી આબરૂ હાચવજો, એમ ભાજપનો માણસ કહે છે. પણ અમરેલીની ભર બજારમાં પાટીદાર સમાજની એક દીકરીની આબરૂ ઉછળતી હતી ત્યારે આ ચારસો નું ટોળું ક્યાં આટા મારતું હતું? તે દિવસે કોઈને એક દીકરીની આબરૂની ચિંતા ન થઈ અને પાંચ મત માટે થઈને આબરૂનું નામ વટાવે છે. દોસ્તો, ભેસાણની સરકારી કોલેજમાં ગંભીર કિસ્સો છે, યાદ રાખજો.